ધોરાજી તાલુકાના ધોરણીયા ગામમાં વિરોધ ગામમાં સૂત્રોચ્ચાર સાથે ધરણા પર બેઠા દસ દિવસ પહેલા જેતપુર તાલુકા પોલીસમાં ધોરાજી નો તોરણીયા ગામે ધરણા પ્રદર્શન કાર્યક્રમ જ્યાં સુધી પોલીસ કર્મચારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે ત્યાં સુધી ધરણા પ્રદર્શન ચાલુ રહે છે આગામી સમયમાં જેતપુર સુધી રેલી યોજી ઉગ્ર રજૂઆતો કરશે તેવી ચિમકી ઉચ્ચારાઈ રિપોર્ટર ફિરોજ જોડેજા ધોરાજી મારું નામ અંકિત તિલવા હાલ હું તોરણીયા ગામે સરપંચ છું અમારા ગામના બે ભોગ બનનાર મેહુલભાઈ વાઘેલા અને રમેશભાઈ વાઘેલાને કોઈક ફરિયાદના અનુસંધાને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનને પોલીસે બોલાવી એમને 15000 રૂપિયાની માંગણી કરી કે જો રાત્રે રોકાણ ના કરો તો 15000 રૂપિયા આપો ગરીબ પરિવાર હોય અધિકારીઓને માંગણી સંતોષી ના થઈ હોય એમને ઢોર માર મારવામાં આવ્યો

ન્યાય નથી કોઈ હતા પણ એક નામના અધિકારી અને ત્યાંના પીઆઈ દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે જેમ સામાન્ય પબ્લિક કૃત્ય કરે અને ન્યાય મળે છે ગુનો દાખલ થાય છે એમાં ભ્રષ્ટ અધિકારી અધિકારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે અને ન્યાય મળે એવી અમારી માંગ છે